ભાવનગરની બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે અક્ષર પાર્કમાં વૃદ્ધાશ્રમની દિવાલ પાસે જાહેરમાં જુગાર રમતા કેટલાક શખ્સોને ઝડપી લીધા હતા. અક્ષર પાર્ક વૃદ્ધાશ્રમની દિવાલ પાસે જાહેરમાં જુગાર રમતા અક્ષયભાઈ ઝાપડિયા, ખોડાભાઈ રાટડિયા, અરવિંદભાઈ ચૌહાણ, રાહુલભાઈ ચુડાસમા અને દિનેશભાઈ ઇટાલિયાને રૂપિયા 10,870 રોકડા સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસર ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અહીંયા આવો એટલે હું અહીંથી લઈ જાઉં. એ હા, ફોટા લેતા આવજો હો પાછા.
અને ત્યાં લોકોનો ખરેખર વગવાળા લોકોનો કબજો છે, ત્યાં ખાલી કરતા નથી. એ બાબતે પણ કરવામાં આવે સરકાર દ્વારા. એવી રીતે આ લોકોને એમ ટોકન દરે આપવામાં આવે તો લોકો પૈસા ભરવા તૈયાર છે. બીજો એક ચિત્રા ફુલસર વિસ્તાર છે, ત્યાં ઓદરકાવાળા છેલ્લા હિજરતીઓ છે. 1990માં એ લોકો ઓદરકા ગામથી હિજરત કરી છે અને એ લોકો ચિત્રા ફુલસર વિસ્તારમાં રહે છે. ત્યાં ગૌ સેવકોને હારે અમે આંદોલન કર્યું હતું મહિના પહેલાં, તો એ ગૌશરણ ખુલ્લું કરવામાં નથી આવતું. મણાર વિસ્તારની ડિમોલિશન બહુ સારી વાત છે કે સરકારી જગ્યા ખુલ્લી થાય, ગૌશરણ ખુલ્લું થાય, પરંતુ સાહેબ જે ગરીબ માણસો જે 30-30 વર્ષ રહે છે એને થોડોક ન્યાય મળે, વૈકલ્પિક વ્યવસ્થા થાય અમુક જગ્યાએ. મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે અલંગ મણાર વિસ્તારની અંદર જે ડિમોલેશન આવ્યું છે ગૌશરણની અંદર, તેમાં 30-30 વર્ષથી જે ગરીબ માણસો ઝૂંપડાવાળીને રહે છે, મજૂરો, એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. અને ગૌશરણ માત્ર અલંગ અને મણારમાં શું કામ, આખા જિલ્લામાં ગૌશરણ ખાલી થવું જોઈએ. એવી રીતે ચિત્રા ફુલસર વિસ્તારની અંદર ઓદરકા વસાહત છે, 1990થી લોકો ત્યાં રહે છે, એમને પણ વૈકલ્પિક વ્યવસ્થા મકાન આપવામાં આવે, આ બાબતે અમે રજૂઆત કરી છે.
કનુભાઈ બારૈયા, પૂર્વ ધારાસભ્ય, તળાજા. આજે અલંગ વિસ્તારની અંદર જે ડિમોલેશન ચાલી રહ્યો છે, અમારા મિત્ર અને માનવ અધિકારના જવાબદાર નેતા માવજીભાઈ સરવૈયા અને બધાએ રજૂઆત કરી છે. અલંગ એ 1982થી ચાલુ થયું છે. વિશ્વનો મોટામાં મોટો અલંગનો શિપબ્રેકિંગ ઉદ્યોગ છે, મોટામાં મોટું યાર્ડ છે. મેં મારા વિધાનસભાના 5 વર્ષ દરમિયાન અલંગના પ્રશ્નોને ડેવલપમેન્ટ માટે અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ આજે જ્યારે નાના માણસો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે ત્યારે અમારી કલેક્ટરશ્રીને, સરકારશ્રીને રજૂઆત છે કે શિપબ્રેકરોની રજૂઆતને કારણે આપ નાના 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 ધંધાવાળાને જમીન વહોરણા કરો એ વાત યોગ્ય નથી. સરકાર ધારે તો આનું ભાડું પણ લઈ શકે. સરકાર જ્યારે ઉદ્યોગપતિઓને ખૂબ મોટા ગૌચરણો આપતી હોય ત્યારે નાના માણસો જે ત્યાં વર્ષોથી ધંધો કરી રહ્યા છે એને ભાડું લઈને અથવા તો લીઝ ઉપર જમીન આપીને આને ધંધો કરવા દેવો જોઈએ.
અને જ્યારે મુખ્યમંત્રી શ્રી અલંગ પધાર્યા, શિપબ્રેકરોએ રજૂઆત કરી, તો જ્યારે શિપબ્રેકરો પોતાની રોજીરોટી અલંગમાંથી કમાય છે ત્યારે એમણે આ રીતે નાના માણસોને ખાલી કરાવવાની ભલામણ ન કરાય. આપણામાં બહુ જૂની કહેવત છે કે જે લોકો કાચના ઘરમાં રહેતા હોય એણે બીજાના ઘર ઉપર પથરા ન ફેંકાય. આજે શિપબ્રેકર ભાઈઓએ પણ આ નાના માણસોને ખાલી કરીને હેરાન કરવાનો જે પ્રયત્ન કર્યો છે એ બિલકુલ યોગ્ય નથી અને આના માટે જરૂર પડે જે કાંઈ લડાઈ કરવી પડશે એ બધા સાથે મળીને કરશે.